નમસ્કાર મિત્રો, આપણે અહીંયા જાદુઈ ચોરસ જાદુઈ ચોરસની ટ્રીક અહીં બનાવશું અને એ જાદુઈ ચોરસ મારા પુત્ર જનાર્દન પરીએ બનાવ્યો છે, તે ધોરણ નવમાં અભ્યાસ કરે છે. તો એને આપણે જોઈએ જાદુઈ ચોરસ કેવી રીતે બને છે. પાંચ ગુણ્યા પાંચનો એ જાદુઈ ચોરસ આ વેબસાઇટ ઉપર પણ તમે જોઈ શકો છો. પહેલાં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એકથી પચીસ ક્રમાંક સંખ્યા ધરાવતો આવો કોષ્ટક બનાવો, જેમાં એકથી પચીસ સંખ્યા હોય. ત્યારબાદ તમે આ બધી ટ્રીક ત્રણ ગુણ્યા ત્રણની આપણે પહેલાં એક ટ્રીકનો Video જોયો, એ પ્રમાણે બીજી ટ્રીકો પણ આ વેબસાઇટ ઉપર તમે જોઈ શકશો. આવી એક કોષ્ટક બનાવવાનો, ત્યારબાદ આને આ રીતે ક્રમમાં ગોઠવવાના. જોઈ શકીએ છીએ એકથી આ રીતે પચીસ ક્રમમાં ગોઠવી આપવાના અને એમાં પાંચ ગુણ્યા પાંચનું એક જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ રીતનું કોષ્ટક બનાવવાનું અને આ ચોરસ બન્યા પછી બહારની સંખ્યાઓને આપણે દૂર કરીએ છીએ અને ત્યારબાદ તેની અંદર આ જે સંખ્યાઓ દૂર થઈ છે અને વચ્ચેનો જે ભાગ આપણો આ ચોરસનો છે એ ચોરસ ભાગની અંદર સંખ્યાઓ આ કેવી રીતે ગોઠવવી તો આપણે જોઈએ તો આ એક, બે અને છ એને આ ચોરસની અંદરના ભાગમાં અહીંયા ગોઠવી દેવાના. ત્યારબાદ પાંચ, ચાર અને દસને આ રીતે ગોઠવવાના અને વીસ, ચોવીસ અને પચીસને આ રીતે. હવે આપણે જોઈ શકીએ કે અહીંયા ત્રણ બાકી છે તો એ સોળ, બાવીસ ને એકવીસને ગોઠવી આપશું તો આપણો એક જાદુઈ ચોરસ છે તૈયાર થશે. અને એમની અંદર વચ્ચે જોઈએ તો અહીંયા તેરની સંખ્યા છે એ શું બતાવે છે તો એમાં આડી આ રીતે અને ઊભી આડી ઊભી લાઈનનો સરવાળો કરવામાં આવે તો આપણને તેર જે વચ્ચે છે એટલે કે તેર ગુણ્યા પાંચ, તેર પંચા પાસઠ જ આપણને મળે છે. એટલે વચ્ચેની સંખ્યા છે એ અગત્યની છે. તે રીતે આપણે કોઈ પણ સંખ્યાઓ લઈ ક્રમિક અને આ રીતે જાદુઈ ચોરસ બનાવી શકીએ છીએ. અને આ જાદુઈ ચોરસ સરસ રીતે બનાવી અને બાળકોને આપણે ગણિતમાં રસ લેતા કરી શકીએ, ક્લાસમાં પણ આ કામ કરી શકીએ. આ ગણિતની એક નવી પદ્ધતિ પ્રમાણે શિક્ષણની અંદર ખૂબ ઉપયોગી થાય એવી સિસ્ટમ છે તે આપણે પણ ક્લાસની અંદર ઉપયોગ કરીએ. આ શિક્ષણના ધોરણે પુષ્પ વેબસાઇટ ઉપર આ વાત મૂકવામાં આવેલી છે, ત્યાંથી આપ ડાઉનલોડ પણ કરી શકો છો અને પીપીટી પણ ટૂંક સમયમાં મૂકવામાં આવશે. Thank you, આભાર.